સોનગઢ બજારમાં છેલ્લા કેટલાય દિવસથી લારી ગલ્લા ધારકો દ્વારા ગેરકાયદેસરના દબાણો ઊભા કરવામાં આવ્યા હતા, જેની ફરિયાદને લઈને નગરપાલિકા દ્વારા આ ગેરકાયદેસરના દબાણોને દૂર કરવામાં આવ્યા હતા. વર્ષોથી સોનગઢ નગરના નગરપાલિકા જીકે ગેટથી સોનગઢ નગર મુખ્ય બજાર રોડ, નવાગામ રોડ, શાકભાજી માર્કેટ વિસ્તાર આવેલ છે, જ્યાં મુખ્ય રોડ ઉપર જ ટ્રાફિકની સમસ્યા તેમજ લારી ગલ્લાના રેકડીવાળાથી ઉભરાઈ રહ્યો છે. રોજે રોજ નવા નવા લારી રેકડીવાળાના આગમન વધતા દબાણો મુખ્ય રસ્તા ઉપર આવી જતા સમસ્યા વધી રહી છે. હાલની નગરપાલિકાને દબાણો અંગે વારંવાર ફરિયાદો મળતી હતી, ત્યારે નવી ચૂંટાયેલી નગરની સેવા માટે બીજેપીની પ્રમુખ, કારોબારી, આરોગ્ય અને દબાણ ખાતાના પ્રમુખોને પણ કાયમી કામ કરવાની સમસ્યા વધતા જતા દબાણને કારણે ઊભી થતી હતી. બધા જ વોર્ડના ચૂંટાયેલા નગરસેવકને પણ વારંવાર ફરિયાદ આવતી હતી. નગરપાલિકામાં બીજેપીની ચૂંટાયેલી બોડીના પ્રમુખ, કારોબારી, કોર્પોરેટર અલગ અલગ વિભાગો સાથેની મિટિંગ કરી આ સમસ્યાને કાયમી સમાધાન રૂપે હવે યોગ્ય કરવાની હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે આ કાર્યવાહીના ભાગરૂપે દબાણો દૂર કરવામાં આવ્યા હતા.